મોટાભાગના સાપમાં રંગ ઓળખી શકવાની ક્ષમતા હોતી નથી. તેઓ અંધ રંગ એટલે કલર બ્લાઇન્ડ હોય છે. તેઓને રંગ પારખવાની આવશ્યકતા પણ હોતી નથી, કેમ કે તેઓ નિશાચર છે. વળી તેઓને શિકાર જોવાને બદલે શિકારની ગરમી અનુભવી, અનુસરી તેને પકડવાનો હોય છે અને શિકાર કરવાનો હોય છે. અને સાપની જોઈ શકવાની ક્ષમતા પણ સંપૂર્ણ વિકસિત નથી. તેઓ લાંબા અંતર સુધી સ્પષ્ટ જોઈ શકતા નથી. જમીનની અંદર કે જમીન પર રહેવાવાળા સાપો કરતાં વૃક્ષ પર રહેવાવાળા સાપોની દ્રષ્ટિ વધુ સ્પષ્ટ અને સારી હોય છે. તો કેટલાક દરિયાઈ સાપોને પૂંછડી પર પ્રકાશ સંવેદન હોય છે. સાપ ખૂબ જ ઓછું સાંભળી શકે છે. તેઓને બાહ્ય કાન નથી હોતા, નથી કે કાનના ડ્રમ હોતા, પણ જમીન પરથી આવવાવાળી કંપારી કે ધ્રુજારી તેઓ અનુભવી શકે. ઝેરી સાપના ઝેર દંશતા દાંતો એની સમગ્ર આયુષ્યમાં બદલાતા રહે છે. વૃદ્ધિક્રમની સાથે સાથે આવા ખરેલા દાંત 10 દિવસના ટૂંકા ગાળાના અંતરમાં કે 30 દિવસના મહત્તમ ગાળાના અંતરમાં ફરી વખત એ ઉગી જાય છે. તરત જન્મેલા ઝેરી સાપને સંપૂર્ણ એવા કાર્યસક્ષમ ઝેર દંશતા દાંત હોય છે અને વિષ ગ્રંથિ પણ હોય છે અને તેના ઉપયોગનું તેને જ્ઞાન પણ હોય છે. જ્યારે અજગર જેવા સાપના બચ્ચા જન્મે છે ત્યારથી જ શિકારને ભરડામાં લઈ શકે છે. કુટુંબ બોઈડી, વૈજ્ઞાનિક નામ ERYX john, red sand boa, earth boa કે આપણે ત્યાં આંધળી ચાકરણ દમોઈ તરીકે આપણે ઓળખીએ છીએ. ખૂબ સામાન્ય એવો આ સાપ તેના બે મોઢા હોવાની માન્યતાને લઈને ખાસો પ્રખ્યાત છે. તેને હિન્દીમાં દો મુહા પણ કહેવાય છે. ઘણા માને છે કે તે એક મોં તરફથી 6 મહિના અને બીજા મોં તરફથી 6 મહિના ચાલે છે.
red sand boa આ સિવાય બીજા બે નામોથી પણ ઓળખાય છે, indian sand boa અને બ્રાઉન સેન્ડ બોઆ, ને આપણે તેને આંધળી બંબોઈ કે ચાકરણ તરીકે ઓળખીએ છીએ. તેનો ખોરાક મોટે ભાગે નાના જીવજંતુઓ, નાના સ્તનધારી ઉંદરો, બીજી પ્રજાતિના સર્પો. red sand boa સામાન્ય રીતે નાના રેતાળ વિસ્તારોમાં, અસ્તવ્યસ્ત જગાઓમાં, સીધી અને પથરાળ સૂકી જમીન પર જોવા મળે છે. સાથે પોચી રેતાળ ભૂમિ તથા પોચી માટી તેના રહેવા માટે ઉત્તમ સ્થળ છે. ભારતના સેન્ડ બોઆને ઇરિક જોન પણ કહેવાય છે, કેમ કે તે જમીનની અંદર રહે છે. વયસ્ક સેન્ડ બોઆ ખૂબ જ ઓછા પ્રમાણમાં 2 ફૂટના થાય છે. કોઈવાર 3 ફૂટ સુધીના પણ red sand boa જોવામાં આવ્યા છે.
માદા સેન્ડ બોઆ એક વારમાં 14 બચ્ચાને જન્મ આપે છે. આમ તો તે લાલાશ પડતો ને યુનિફોર્મ કલરમાં જ જોવા મળે છે, પણ ઘણીવાર બ્રાઉનથી રાખોડી, પીળા સળકા, ભૂરા રંગમાં પણ જોવામાં આવે છે. red sand boa વિશે ઘણી અંધવિશ્વાસી ધારણાઓ છે, કેમ કે સમજવામાં આવે છે કે તેને બે માથા હોય છે, એટલે બે માથાવાળો સાપ પણ કહેવામાં આવે છે. તેથી તેને સારા નસીબ બનાવનારો સર્પ પણ કહેવામાં આવે છે. સાથે એડ્સ માટેનો ઉપાય, તેના માંસને આરોગવાથી ઘણી ચમત્કારિક ને શારીરિક ક્ષમતા આવી જવી, સુપરનેચરલ પાવર આવવો, બધી ગેરમાન્યતાઓને લીધે તેનો આજ પણ અંધાધૂંધ શિકાર થાય છે ને તેનો વેપાર કરવામાં આવે છે, જેને કારણે red sand boa લુપ્ત થવાની કાગાર પર આવી પહોંચ્યો છે. પણ ભારત સરકાર તરફથી મુહિમ ચલાવી છે. તેના સંરક્ષણ માટે શિડ્યુલ આઈવીના કાયદા હેઠળ Wild Life Protection Act 1972 of India નામની કલમો લગાવવામાં આવે છે, તેના ગેરરીતે પકડવા કે વેપાર કરવા બદલ.
પરંતુ હકીકતમાં તો તેની પૂંછડીનો આકાર જ મોં જેવો લાગે છે, તેથી તેને બે મોં હોવાનો ભાસ થાય છે. આ સાપનો એક્સરે કરાવીને સર્પ નિર્દેશક કરાયું તો એને એક જ મોં છે. છતાં પણ ઘણા લોકો પોતાની માન્યતાને વળગી રહે છે. ઘેરા બદામી કે કાળાશ પડતો લાલ રંગ ધરાવતો આ સાપ સંપૂર્ણ બિનહાનિકારક છે. તેને ગમે તે રીતે પકડો તે કંઈ પણ કરતો નથી. તેનું શરીર પ્રમાણમાં મજબૂત જાડું છે. આ સાપની પૂંછડી ટૂંકી છે, તેથી તેનો અવસારણી માર્ગ એ શરીરના છેડે આવેલો જણાય છે. પૂંછડી ખૂબ જ ટૂંકી થઈ જતી હોય મોં જેવો ભાસ કરાવે છે. ગળું અલગ પડતું નથી, પૂંછડી પણ સાંકડી થતી ન હોય, શરીર સળંગ એક સરખી જાડાઈનું જણાય છે. આંખો શરીરના કદના પ્રમાણમાં ઝીણી છે. એકદમ નજીકથી નિહાળીએ તો જ તે દેખાય છે. પેટાળ બદામી હોય છે ને તેમાં ક્યારેક કાળા ટપકા પણ જોવા મળે છે. શરીરના મધ્યમાં 53થી માંડી 67ની હાડોળમાં ભીંગડા હોય છે, જ્યારે પેટાળમાં 190થી 210 સુધી ભીંગડા હોય છે. અવસારણી માર્ગ પછી પૂંછડીના ભીંગડા વિભાજિત હોય છે. આમ તો આ સાપને રેતાળ માટી ખૂબ માફક આવે છે. તે આવી માટીમાં દબાઈ રહેવાનું પસંદ કરે છે. આમ તો ખૂબ સુસ્ત અને આળસુ આ સાપ છે, પણ ખોરાક મેળવતા સમયે તે ખૂબ જ ફૂર્તિ જણાવે છે. શિકારને ભરડાની ભીસમાં લઈને બેભાન કરીને પછી આરોગે છે. જમીન ઉપરના અન્ય નાના જીવો પણ તે આરોગે છે. બચ્ચા જણતો આ સાપ છે. એક પ્રજનનમાં 6 થી 8 બચ્ચા જણે છે. ક્યારેક આ સંખ્યા 15 સુધીની પણ હોઈ શકે છે. મુખ્યત્વે જૂન અને જુલાઈમાં પ્રજનન કરે છે. બચ્ચાઓના રંગ અને ભાત અલગ અલગ હોય છે. બચ્ચાને પેટાળમાં પૂંછડી તરફ આછા કાળા ટપકા હોય છે, જ્યારે બાકીના પેટાળમાં કાળા ટપકા હોય છે. આવા પટ્ટા તથા આવા ટપકા સાપ પુખ્ત થતા એ અદૃશ્ય થઈ જાય છે. જન્મ સમયે બચ્ચા 9 ઇંચના હોય છે.
પુખ્ત અવસ્થામાં તે 36 ઇંચ સુધીના છે અને 48 ઇંચ સુધીનો આજનો મહત્તમ રેકોર્ડ નોંધાયો છે. સમગ્ર ગુજરાતમાં મળી આવતો આ એક સામાન્ય સાપ છે. સાપ સંરક્ષણ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અમલમાં આવ્યા બાદ બધા જ સરીસૃપ જાતો પર નિકંદન અને નિકાસ પર પ્રતિબંધ આવી ગયો છે. આ કાયદાના અન્વયે કોઈ પણ પ્રકારના સાપ પકડવા કે એક જગ્યા પરથી બીજી જગ્યાએ લઈ જવા કે બહાર મોકલવા માટે પરવાનગી આવશ્યક છે અને કાયદેસરની પરવાનગી વગર આવું કરવું એક બહુ મોટો ગુનો બને છે. સર્પો અને દુનિયાની ગેરમાન્યતાઓ. માન્યતા નંબર 1, સાપની કાચડી ઘરમાં સંગ્રહી રાખવાથી ઘરમાં લક્ષ્મી આવે છે, પૈસા આવે છે. તથ્ય, સાપની ચામડીઓ ઘરમાં સંગ્રહી રાખવાથી જો એ ચામડી પર લાગેલું તેઓનું સ્ત્રવથી આકર્ષાઈને જો બીજો સાપ એ સૂંઘીને ઘરમાં આવી ચડે તો હસવામાંથી ખસવું થઈ જાય. આ તો તદ્દન કપોળ અને કલ્પિત માન્યતા છે. સાપની કાચડી ઘરમાં રાખવી હિતા નથી. માન્યતા નંબર 2, નળિયો, મગર, ભૂંડ કે અન્ય પક્ષીઓને સાપના વિષની અસર થતી નથી. તથ્ય, ખરેખર અન્ય પશુ પક્ષીઓ તો શું, પોતે સાપ પણ પોતાના વિષની અસરથી બકાત રહી શકતું નથી. સાપનું વિષ કોઈના પણ લોહીમાં ભળે તો તેની અસર થાય જ છે. માન્યતા નંબર 3, સાપનું ઝેર તેના લોહીમાં રહેલું છે. તથ્ય, સાચી વાત તો એ છે કે ઝેરી સાપનું પોતાનું ઝેર તેની વિષ ગ્રંથિઓમાં ઉત્પન્ન થાય છે, ત્યાં જ સંગ્રહાયેલું રહે છે અને આ વિષ ગ્રંથિની રચના એવી રીતે હોઈ શકે ક્યાંયથી ગળવા વગર સીધો જ દંશ એ શિકારના શરીરમાં ઝેર ઠલવાય છે, એટલે સાપના લોહીમાં ઝેર ક્યાંયથી પણ ભળતું નથી. વળી જો સાપના લોહીમાં ઝેર હોય તો વિશ્વભરના કેટલીક જાતિના લોકો સાપને ખોરાક તરીકે આરોગે છે, તો તેમનું શું થાય? સર્પદંશની પ્રાથમિક સારવાર. પહેલું, પ્રાથમિક સારવાર શરૂ કરતાની સાથોસાથ વ્યક્તિને વાહન અને સ્ટ્રેચરની મદદથી દવાખાને લઈ જવાનો બંદોબસ્ત કરવો અને આવશ્યક હોય તો દવાખાનામાં ફોન કરીને દર્દીની આવવાની માહિતી આપવી, જેથી દવાખાનામાં સારવાર અંગેની તૈયારીઓ થઈ શકે અને ડૉક્ટર પણ હાજર હોય. બીજું, લોહી વહન કરતી મુખ્ય નળી પર કસીને પાટો બાંધવો ન જોઈએ. ઘણીવાર લોહીનું પરિભ્રમણ અટકી જતા દંશવાળો ભાગમાં ખોટ રહી શકે છે.
સર્પદંશથી બચાવના ઉપાયો. પહેલું, વધુ સાપ હોય તેવા વિસ્તારમાં કે ત્યાંની નદી કે તેના તળાવમાં નહાવા કે તરવા માટે જવું ન જોઈએ. બીજું, યોગ્ય સાવચેતી અને પૂરતી માહિતી વિના કોઈ પણ સાપને ક્યારેય પકડવો ન જોઈએ. ત્રીજું, સાપવાળા વિસ્તારમાં ક્યારેય એકલા જવું ન જોઈએ. ચાલો મિત્રો, તો હું રજા લઉં છું. ફરી મળીશું આવતા નવા વિડીયોઝમાં નેચર અને સાપો વિશેની નવી અને રોચક જાણકારીઓ જોડે. જય ભારત.